બુટલેગરો અવનવા કિમિયાઓ અપનાવીને દારૂની હેરાફેરી કરતા હોય છે, ત્યારે પોલીસની નજરથી બચવા પોર્ટર એપ્લિકેશનનો ઉપયોગ કરીને પાર્સલોની આડમાં બિયરની હેરાફેરીનો પોલીસે પર્દાફાશ કર્યો છે. જેમાં બુટલેગરોએ પોર્ટર એપ્લિકેશનનો ઉપયોગ કરીને બિયરનો જથ્થો મંગાવ્યો હતો, ત્યારે મેઘાણીનગર પોલીસે બાતમીના આધારે શિવસાગર સોસાયટી પાસે જાહેર રોડ પર વોચ ગોઠવી આ બંને આરોપીઓને રાઉન્ડ અપ કરીને તેમને ઝડપી લીધા હતા. આ અંગે પોલીસે મેહુલ ઇન્દ્રેકર અને રોહિત બજરંગીની ધરપકડ કરી બિયરના 240 ટીન કબજે કર્યા હતા. અમદાવાદમાં વધુ એકવાર અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો છે, જેમાં અમદાવાદના રખિયાલ વિસ્તારમાં બે ટુ વ્હીલર પર ચાર શખ્સો આવ્યા હતા અને એક યુવકને લાકડીના દંડા વડે માર મારી, ચાકુ બતાવીને અપહરણ કરીને મોરારજી ચોક લઈ ગયા હતા, જ્યાં તેને બેઝબોલના દંડા વડે ઢોરમાર મારવામાં આવ્યો હતો. ફરિયાદી અને આરોપી વચ્ચે અગાઉ માથાકૂટ થઈ હતી, જેની અદાવત રાખીને આરોપીઓએ આ યુવકને માર માર્યો હતો, જેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. ત્યારે પોલીસે આ ઘટનામાં આરોપીઓની અટકાયત કરી લીધી છે. ઈડીએ મહાદેવ ઓનલાઈન બેટિંગ એપ સાથે જોડાયેલી પૈસાની હેરાફેરીના કેસમાં અમદાવાદ સહિત 15 સ્થળે દરોડાની કાર્યવાહી શરૂ કરી હોવાની વિગતો સામે આવી છે. જેમાં મહાદેવ એપના પ્રમોટર સૌરભ ચંદ્રા અને રવિ ઉપ્પલ હાલ દુબઈ ભાગી ગયા છે. ત્યારે મહાદેવ એપ પર પાનના ગલ્લા પર બુકીઓ પોતાના ફોનમાં ઓનલાઈન સટ્ટો રમાડતા હોય છે, ત્યારે is my ટ્રીપના સંચાલક નિશાંત પિટ્ટીની પણ હવાલામાં સંડોવણી સામે આવી છે, જેને પગલે દિલ્હીની સાથે મુંબઈ, ચંદીગઢ, અમદાવાદ, ઇન્દોર, જયપુર અને ચેન્નઈ સહિતના શહેરોમાં દરોડા પાડવામાં આવ્યા છે.